નમસ્કાર મિત્રો, આપણે આજે ગુણાકાર શીખીશું. દેખો, 5 ગુણ્યા 5, બરોબર? હવે 5 ગુણ્યા 5 કરવા નહીં બેસીશું, બરોબર? 5 5 25 થાય, બરોબર? આવી રીતે આપણે જવાબ લાવવાનો નથી. જવાબ આપણે 1, 2, 3, 4 અને 5, ઊભી 5 લીટી દોરીશું. હવે 5 ઊભી લીટી દોરી ગયા પછી 5 આડી લીટી દોરીશું. 1, 2, 3, 4 ને 5. જવાબ આના ઉપરથી જ મળી જશે, બરોબર? કેવી રીતે દેખો, આ એક ગણીશું, 1, આ 2, આ 3, આ 4 અને આ 5, આ 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 ને 20, 21, 22, 23, 24 અને 25 થઈ ગયા. 25 બરાબર, 25 જવાબ આવી ગયા. આપણે આવી રીતે ગણતરી કરીશું નહીં, આ ગણતરી આવી રીતે દોરીને ગણતરી કરીશું, બરોબર? ઓકે.